માજી ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ આગેવાન એવા ધીરૂભાઈ ગજેરાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું સાથે નેત્ર નિદાન ચશ્મા શિબિરનું પણ આયોજન કરાયું હતું, જેમાં અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. માજી ધારાસભ્ય અને પાટીદાર સમાજના મોભાના આગેવાન એવા ધીરૂભાઈ ગજેરા, કે જે અગાઉ ભાજપમાં હતા અને ત્યારબાદ કોંગ્રેસમાં જઈ પરત ભાજપમાં ફર્યા છે, તેઓના જન્મદિવસની સુરતમાં અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. ધીરૂભાઈ ગજેરાના જન્મદિવસે રક્તદાન શિબિર તેમજ નેત્ર નિદાન ચશ્મા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીની સાંસદ સી.આર. પાટીલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, મેયર હેમાલીબેન બોઘાવાલા, ભાજપ સુરત પ્રમુખ નિરંજન જાનમેરા સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
અથવા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પોતાનો જન્મદિવસ પણ સેવાકીય પ્રવૃત્તિની સાથે જ ઉજવતો હોય છે અને એના જ કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બાકીના લોકોથી અલગ પડે છે. પાર્ટી વિથ ડિફરન્સની જે વાત થાય છે એનું આ જ્વલંત ઉદાહરણ છે. કોંગ્રેસના કોઈ કાર્યકર્તા કે કોઈ આગેવાનના જન્મદિવસે તમને કદાચ કોઈ મહેફિલ જોવા મળે, પણ રક્તદાન જોવા નહીં મળે. આવો કાર્યક્રમ યોજવા માટે તો એક પ્રકારની માનસિકતા જોઈએ છે. અને સેવાકીય પ્રવૃત્તિનું બીજું એક ઉદાહરણ આપણે હમણાં જ જોયું કે 17મી સપ્ટેમ્બર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થયેલા સેવાકીય જે પ્રવૃત્તિઓ થઈ એ 7મી ઓક્ટોબર સુધી ચાલ્યું અને એ દરેક કાર્યક્રમની અંદર વિવિધ સેવાકીય પ્રવૃત્તિ ચાલી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે 20 વર્ષ પહેલાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી જે એમની યાત્રા શરૂ છે એનો પહેલો મુકામ, 20 વર્ષનો પહેલો મુકામ એ 7મી ઓક્ટોબરે આવ્યો અને એ આખા દેશમાં અને વિશેષ કરીને ગુજરાત રાજ્યમાં ઉજવવામાં આવ્યો. 7મી સપ્ટેમ્બરના દિવસે વિવિધ પ્રકારના જે કાર્યક્રમો થયા એ કાર્યક્રમોમાં 196 પ્રકારના કાર્યક્રમોનો લિસ્ટ મારી પાસે આવ્યું. કેટલુંક તો કદાચ આવ્યું જ નહીં હશે, પરંતુ રક્તદાન આખા રાજ્યમાં લગભગ 570 જગ્યા ઉપર રક્તદાનના કાર્યક્રમ થયા, પણ કાર્યક્રમ આપણે એને એક જ ગણીએ છીએ. એવા અલગ અલગ 196 કાર્યક્રમ થયા, એના ફોટોગ્રાફ સાથે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એ જ્યારે ફોટોગ્રાફ્સ મોકલ્યા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની સેવાથી સમર્પણ સુધીની આ યાત્રામાં જે રીતે લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરી, કોઈએ દિવ્યાંગો માટે પોતાના સાધનો આપ્યા એમને. નવસારી કલેક્ટર, નવસારી એકમ દ્વારા લગભગ 71 લોકોને જે દિવ્યાંગ હતા એમને નોકરીની વ્યવસ્થા કરી. એ જે દિવ્યાંગ છે તો સાધનો તો આપો, પરંતુ આર્થિક રીતે બીજા પર આધારિત રહે એના કારણે એના ઘરમાં માન સન્માન મળે નહીં.
માજી ધારાસભ્ય અને પાટીદાર સમાજના મોભાના આગેવાન ધીરૂભાઈ ગજેરાના જન્મદિવસે યોજાયેલા કાર્યક્રમમાં અનેક ભાજપના નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.